આ મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે ચોરી કરનાર મિત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ મિત્ર મોપેડમાંથી બ્રેસલેટની ચોરી કરતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે મળતી માહિતી મુજબ સિમાડા ગામ જય ભવાની સોસાયટી પાસે રહેતા નિકુજભાઈ કુંવરજીભાઈ વિરાણી જોબ વ્યવસાય સાથે સંકળાયેલા છે તેઓની મોપેડ સિમાડા ગામ રોયલ પ્લાઝાના પાર્કિંગમાં હતી એ દરમિયાન મોપેડમાંથી ચાળીસ પોઈન્ટ પાંચસો પચાસ ગ્રામનું બે પોઈન્ટ પિસ્તાળીસ લાખનું સોનાના બ્રેસલેટની ચોરી થઈ ગઈ હતી બ્રેસલેટ મોપેડની ડિક્કીમાં હતું એ દરમિયાન ચોરી થયું હતું આ મામલે ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસતા મોપેડમાંથી તેનો મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડીયા ચોરી કરતા નજરે ચડ્યો હતો ગત બીજી એપ્રિલના રોજ આ ઘટના બની હતી આરોપી મિત્ર કામ માટે થોડી માટે મોપેડ લઈ ગયો હતો આ દરમિયાન તેણે મોપેડમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરી હતી વધુમાં આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી જેમાં આરોપી મિત્ર મોપેડ લઈને આવે છે અને બાદમાં મોપેડની ડિક્કી ખોલી તેમાં રહેલા કવરમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરતા નજરે ચડે છે જોકે આ સમગ્ર મામલો સરથાણા પોલીસ મથકે પહોંચ્યો હતો જેમાં પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ચોરી કરનાર મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડીયા ઝડપી પાડ્યો હતો પોલીસે એની પાસેથી બ્રેસલેટ કબજે કર્યું હતું